મહાશિવરાત્રીના પાવન પર્વે આજે ધનસુરાના દેવિયા મહાદેવ મંદિર ખાતે વહેલી સવારથી ભક્તોનો ભારે ધસારો જોવા મળ્યો. જિલ્લા પોલીસ વડા શેફાલી બારવાલે ભગવાન શિવજીના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. ધનસુરાના દેવિયા મહાદેવ મંદિર ખાતે મહાશિવરાત્રીના દિવસે વહેલી સવારથી જ શિવભક્તો મોટી સંખ્યામાં ભગવાન શિવજીના દર્શન કરવા માટે ઉમટ્યા હતા. આજે મહાતિરસના દિવસે મહાશિવરાત્રીનો પર્વ દેવિયા મહાદેવ મંદિર ખાતે ઉજવવામાં આવે છે. રાત્રિના સમયે ભક્તો દ્વારા પૂજા પણ કરવામાં આવે છે. આજના દિવસે ભગવાન શિવજીને દૂધ, દહીં, મધ, બીલીપત્ર સહિતનો અભિષેક કરવામાં આવે છે. તો આજના દિવસે ભક્તો માટે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. 150 વર્ષ જૂના આ મંદિરમાં અરવલ્લી જિલ્લા પોલીસ વડા શેફાલી બારવાલે વહેલી સવારે દેવિયા મહાદેવના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. ધવલ રાઠોડ, સમાચાર 31, ધનસુરા.